તો એનેમિયા વિશે કોઈને ખબર છે? લોહી તત્વ એટલે શું? લોહીની ઉણપ કોઈ બોલશે? બોલો.
શરીરમાં લોહીની ઉણપ હોય તો આપણને શું થાય?
બોલો.
થાક લાગે, બેચેની રહે આપણને, આપણને કંઈ ગમે ના.
તો અને લોહી આપણા શરીરમાં ઓછું કેમ થાય? તો લોહી આપણા શરીરમાં ઓછું થવાના કારણો શું હોય? કે આપણે માટી ખાતા હોય, એના લીધે પેટમાં પેલા કૃમિઓ થાય ને, કૃમિની અસર, પછી શરીરમાં આપણને બેચેની, અશક્તિ વર્તાય, એ બધી લોહીની ઉણપના કારણો. પછી વારંવાર આપણે કિશોરી, તમે માસિકમાં થાવ છો ને, બધા માસિકમાં થાવ દર મહિને? દર મહિને માસિકમાં થઈએ તો આપણે કેટલું લોહી એમાં જતું રહે, એના લીધે આપણા શરીરમાં લોહીની ઓછી ઉણપ થાય. એના માટે આપણે શું કરવું જોઈએ? લીલા શાકભાજી ખાવાના. તમે બધા ઘરની ખેતી હશે ને, પાલક છે, મેથી છે, બધા જેટલા બી લીલા શાકભાજી બધા ખાવાના. પછી જોડે અનાજ, કઠોળ ખાવાનું, બધા જાત જાતના કઠોળ, દાળ, આ બધું ખાવાનું. તેના લીધે શું કે આપણે દર મહિને માસિકમાં થઈએ, જે લોહી ઓછું થઈ જાય ને, તો એ આપણના શરીરમાં માપ રહે એમ.